ભરૂચના દશાશ્વમેઘ ઘાટે ભવ્ય શિવોત્સવ યોજાયો, મહાઆરતી અને મહાપ્રસાદમાં ભક્તોનું ઘોડાપૂર. દેવાધિદેવ મહાદેવની ઉપાસનાના પવિત્ર પર્વ મહાશિવરાત્રી નિમિત્તે ભરૂચના ઐતિહાસિક નર્મદા તટે આવેલા દશાશ્વમેઘ ઘાટ ખાતે કુંભ ગ્રુપ દ્વારા ભવ્ય શિવોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ઘાટ પર બિરાજમાન સોમનાથ મહાદેવજીની દિવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં ભક્તોએ ઉજ્જૈન મહાકાલના સ્વરૂપના અદ્ભુત દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક મહોત્સવમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી નીરલભાઈ પટેલ તથા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના રાજકીય અને સામાજિક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શિવભક્તો માટે ભાંગ, રુદ્રાક્ષ, કલાવો તેમજ શક્કરિયા બટાકાના ફરાળી મહાપ્રસાદનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. કુંભ ગ્રુપના પ્રમુખ સંદીપ રાણા અને તેમની ટીમ દ્વારા સમગ્ર આયોજનને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
હર હર મહાદેવ. ધર્મપ્રેમી ભરૂચની જનતાને કુંભ ગ્રુપ તરફથી આજ મહાશિવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા. અને દશાશ્વમેધ ઘાટ પર આજે નવમા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે મા નર્મદા સાનિધ્યમાં સોમનાથ મહાદેવ બિરાજમાન છે અને સાથે સાથે ઉજ્જૈનના મહાકાલ બી બિરાજમાન છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને આજે મહાકાલને દર્શન કરવા માટે પધારવા વિનંતી અને સાથે સાથે મહાપ્રસાદીમાં ખીર, બટાકાની ફરાળી સબ્જી અને ભાંગની મહાપ્રસાદી રાખેલ છે. નિઃશુલ્ક અમે રુદ્રાક્ષના અને તારા હાથમાં પહેરવાના કલાવા દોરા રાખેલા છે. બાર વાગે મહાઆરતી રાખેલી છે અને સાંજે છ કલાકથી ચાર પ્રહરની પૂજા શરૂ થશે. તો ભરૂચની જનતાને આહવાન છે કે દશાશ્વમેધ ઘાટ પર આવો, મા નર્મદાના દર્શન કરો, સાથે સોમનાથના દર્શન કરી ધન્યતા અનુભવો. કુંભ ગ્રુપના હર હર મહાદેવ, જય શ્રી રામ.